આખા ગુજરાતમાં કાતિલ ઠંડીનું જોર વધ્યું છે. લગભગ અડધા ભાગનું ગુજરાત ઠંડીથી થરથર કાપી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં સતત ઠંડીનું જોર વધી રહ્યું છે. તો કચ્છનું નલિયા નવ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ ગાર શહેર બન્યું છે. દસ શહેરોમાં ઠંડીનો પારો પંદર ડિગ્રીથી નીચે પહોંચી ગયો છે. શિયાળાની કાતિલ ઠંડીએ કચ્છ અને બનાસકાંઠાને ધ્રુજાવ્યું છે. આવામાં આગામી ચોવીસ કલાકમાં વાદળની આગાહી આવી ગઈ છે. એક તરફ ઠંડી અને બીજી તરફ કમોસમી માવઠું ગુજરાત પર કહેર બનીને તૂટી પડશે. આ આગાહીથી ખેડૂતો પર સંકટના વાદળો મંડરાયા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે માહિતી આપી કે આગામી બે દિવસ રાજ્યના તાપમાનમાં ફેરફાર નહીં થાય. ઉત્તર પૂર્વીય પવનોના કારણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ આ વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા છે. આગામી ચાર દિવસ બાદ વરસાદની શક્યતા છે. ચાર દિવસ બાદ ત્રણ દિવસ વરસાદની આગાહી છે. આઠ, નવ, દસ જાન્યુઆરીએ વરસાદ આવી શકે છે. અરબ સાગરમાં આવેલા ટ્રફને કારણે રાજ્યમાં વરસાદના વાદળો બંધાયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.